બોટાદના પાળીયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકસ્માતની ઘટનામાં પાળીયાદના એક આધેડ વ્યક્તિનું ઘટના સ્થળે મોત. સાંજના સુમારે ભદ્રાવડી રોડ, ખોડિયાર મંદિર પાસે બાઇક અને ભારે વાહન વચ્ચે સર્જાયો હતો અકસ્માત. બાઇક સવારના માથા પરથી વાહન પસાર થઈ જતા બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મરણજનાર વ્યક્તિ પોતાની વાડીએથી મોટરસાયકલ ઘર તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન ભારે વાહન સાથે ગંભીર અકસ્માત સર્જાયો હોવાની જાણકારી. અકસ્માત અંગે પાળીયાદ પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયો. અકસ્માત અંગે વધુ તપાસ પાળીયાદ પોલીસ ચલાવી રહી છે. કાળુભાઈ જીવાભાઈ પડાણી, ઉંમર ત્રેપન વર્ષ. રિપોર્ટર જયદેવ વી મંદિર, પાળીયાદ.
હા, બસ. હા
મગજનો ભાગ ઠેઠ રોડની હેઠો ઉતારી નાખી દીધો હતો.
હા
જોઈ.
હા, પીડ્યો છે ને.
હા હા ત્યાંથી ઝબલામાં બાંધીને અમે લઈ ગયા છીએ.
આપનો પરિચય?
મારું નામ વિજય ત્રિકમભાઈ સાકરિયા.
કે તમને એક્સિડન્ટનો ક્યારે ખ્યાલ આવ્યો?
મારે એક મારા મિત્રનો ફોન આવ્યો હતો કે આપણે ઘનશ્યામભાઈ ભડાણી, રહેવાસી દેરાળાના, કે એના પપ્પાનું એક્સિડન્ટ થયું છે, આવી રીતનો બનાવ છે.
હા.
જેથી કરીને મેં એને ફોન કર્યો હતો.
કઈ જગ્યાએ એટલે બનાવ હતો?
આપણે ભદ્રાવડી રોડ ખોડિયારમાં પાસે એવી રીતનો મારે ફોન આવ્યો હતો, બસ.
ઓકે
અને તરત જ હું ત્યાં પહોંચ્યો હતો.
ઓકે. પછી તમને બીજા કોઈને જાણવા મળ્યું હતું કે શું બનાવમાં ગાડી શું કઈ રીતનું હતું?
એક્સિડન્ટનો છે એવો બનાવ બનેલો હતો.
Okay, thank you.